પરિવાર મોટો હોય અને મને ચૂંટણી લડતી હતી ને રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા ને પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સંજમય સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય, પરાકાષ્ઠ ન વટાવી હોત તોય ક્યાંક અમને એમ લાગોત કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમાઈ ગયા ને તો હદ નથી વટાવી, એટલો અમને રાજીપો પણ રોત. પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને અને તમને બધાને કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે એ બધા તૂટીને પડ્યા હતા અને અહીંથી દાઉદ એટલા દાતાર્યા પણ કોઈ વગર ઊભું ના રહેવાનું અને સમગ્ર ગુજરાતની અંદર તિરંગો લહેરાયો તો એ બનાસકાંઠાની જનતાએ તમે બધી લહેરાયો છે. હવે એમને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ, એટલાને તો કે હરાઈ જ નાખો, હું લડું છું એમ કે મારી આબરૂ જાય છે. અરે આપણા મતદારોના આગેવાનો એમ કે તમારી છે બાવન ગેજની ધગા, તમે લડતા તાર તો આલ્યા હતા ને હવે લડશો તારે આપશો. આ લડે એને નહીં, આ બનાસકાંઠાને તો કાંઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચાલે છે, તમે લડો એટાણે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડ્યા કે ના આલવા પડ્યા? અને આ તો કે અમારી આબરૂ થાય છે, પણ ચાલે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને આ આપણા બનાસકાંઠા વાળા કે અમારી આબરૂ થાય છે, પણ તમારી ચાચી જાય આબરૂ એમ. તમારે શું સંબંધ છે, શું આબરૂ થાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા એ બધાય જ્યાં ગયા ત્યાં ક્યાંક થોડા ઘણા પ્રમાણમાં ક્યાંક ફાવટ પડ્યો હશે, પણ એ પૈકીનો ફાવટ બનાસકાંઠાની જનતાએ નથી પડવા દીધો. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ.